દરેક રેસ્ટોરન્ટમાં સર્વ થતું કઢાઈ પનીરનું શાક આજે આપણે ઘરે બનાવીને રેડી કરવાના છે. એકદમ ટેસ્ટી, ચટાકેદાર અને ખૂબ જ ઇઝી બની જાય એવું આપણે શાક આજે બનાવવાના છે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું શ્વેતાસ કિચનમાં. તો ચાલો જોઈએ તેને બનાવવા કઈ સામગ્રી આપણે જરૂર પડશે. અહીંયા મેં મીડિયમ સાઇઝના ત્રણ નંગ ટમેટાં, બે નંગ ડુંગળી, એક capsicum, આદુ મરચાં અને લસણ અને કાજુ લીધેલા છે. એને ચોપ પણ કરી લીધેલા છે નાના નાના ટુકડામાં. હવે અહીંયા મેં પનીરને છે તે ફ્રીજમાં હતું તેથી ગરમ પાણીમાં મેં બેથી ત્રણ મિનિટ એવું રાખી લીધેલું છે, જેથી એકદમ સોફ્ટ થઈ જાય. હવે એક મોટા પેનમાં આપણે એક મોટા ચમચા જેટલું તેલ લઈ લઈશું અને એમાં આપણા જે capsicum છે અને થોડા એવા ડુંગળીના છે તે સ્ક્વેરમાં મેં એને પાંખડીઓ છે તે અલગ કરી લીધેલી છે અને બંનેને સ્ક્વેર શેપમાં કટ કરેલા છે. એને આપણે સાતળી લઈશું. પચાસ ટકા જેટલું કૂક થાય ને ત્યાં સુધી આપણે એને સાતળવાનું છે. તો આવી રીતે ચલાવતા જઈ અને ખૂબ સરસ રીતે સાતળી લઈશું. તમે અહીંયા જો પનીરને પણ ફ્રાય કરવા માગતા હોય તો તેને પણ તેલમાં ફ્રાય કરી લેવું. હું અહીંયા ફ્રાય કર્યા વગર પનીર યુઝ કરી રહી છું. હવે આપણું capsicum અને ડુંગળી છે તે ફ્રાય થઈ ગયા છે સરસ. એને આપણે એક પ્લેટમાં અલગથી કાઢી લઈશું અને સાઈડમાં રાખી દઈશું. હવે પેન એ જ પેનમાં પાછું એક ચમચો તેલ નાખી અને આપણે ગ્રેવી બનાવી લઈશું. ગ્રેવી માટે સૌથી પહેલાં ડુંગળી એમાં એડ કરી દઈશું અને ત્યારબાદ આપણે આદું, લસણ અને કાજુ લીધેલા છે તે એડ કરી દઈશું. અહીંયા કાજુ મેં દસથી પંદર નંગ જેટલા લીધેલા છે. એનાથી ગ્રેવી આપણી ખૂબ જ સરસ, એનું ટેક્સચર છે જે સરસ આવે છે અને એકદમ ક્રીમી અને રીચ બને છે આપણી ગ્રેવી અને આ કઢાઈ પનીરનું શાક છે તે. એને થોડીવાર ચલાવ્યા બાદ આપણે ટમેટાં પણ એડ કરી દઈશું અને હવે એને સરસ રીતે ચલાવતા જ અને એકદમ ગળી ન જાય ટમેટાં ત્યાં સુધી આપણે કૂક કરવાના છે. એમાં આપણે અહીંયા હવે મીઠું એડ કરી લઈશું. આ મીઠું એડ કરવાથી કુકિંગ પ્રોસેસ છે આપણી તે ફાસ્ટ થાય છે, તો મીઠું જરૂરથી એડ કરવું તો જલ્દી આપણા છે કૂક થઈ જાય છે ડુંગળી ટામેટાં. એને થોડીવાર ચલાવતા રહીશું જ્યાં સુધી આપણે એને ચેક કરી લઈશું કે આપણા ટમેટાં છે તે ગળી ગયા નથી, ત્યાં સુધી આપણે ચલાવતા રહીશું. અહીંયા હું ઢાંકીને પણ બે મિનિટ જેવું કૂક કરું છું, તેથી જલ્દી એ કૂક થઈ જાય છે.
તો આ સબ્જીને બનતા બહુ વાર નથી લાગતી ફ્રેન્ડ્સ, તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો મારી રીતે. અહીંયા મેં ચેક કરું છું તો ટમેટું છે એકદમ ગળી ગયું છે અને સ્કીન પણ એની છે તે અલગ પડવા લાગી છે. અને હવે હું એ ગેસની ફ્લેમ છે તે બંધ કરી દઈશ અને આપણે એને પણ એક પ્લેટમાં કાઢી દઈશું અને ઠંડુ થવા રાખીશું. પનીરનું શાક છે તે નાનાથી લઈને મોટા લોકોનું બધાનું ફેવરિટ હોય છે અને બાળકોને પણ ખૂબ જ ભાવતું હોય છે પનીરનું શાક, અને તેને આ રીતે બનાવીને આપીએ તો તેને પણ ખૂબ જ ભાવે છે ફ્રેન્ડ્સ. મારા દીકરાને પણ બહુ જ પનીરનું શાક ભાવે છે. તો અહીંયા હવે આપણી ગ્રેવી માટે જે સાતળેલું હતું તે બધું ઠંડુ થઈ ગયું છે અને મિક્સર જારમાં લઈ અને આપણે સરસ રીતે એકદમ ફાઇન પીસી લઈશું. અહીંયા આપણે પીસીને ગ્રેવી રેડી છે, તમે જોઈ શકો છો એકદમ સરસ પીસાઈ ગયું છે. હવે આપણે અહીંયા વઘાર કરીશું. તેના માટે મેં એક મોટી ચમચી બટર લીધેલું છે, એને સરસ રીતે પીગળવા દઈશું અને એમાં એક મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું. હું અહીંયા તેલ અને બટર બંનેનો યુઝ કરું છું. બટર એડ કરવાથી આપણી સબ્જીનો ટેસ્ટ છે એકદમ ખૂબ જ સરસ લાગે છે. બંને બટર પીગળી જાય ત્યાં સુધી આપણે એને થવા થવા દઈશું અને એમાં આપણે હવે એક નાની ચમચી વન ફોર્થ ટીસ્પૂન જેટલું હિંગ એડ કરીશું. હિંગ એડ કર્યા બાદ એ પણ એમાં જ આપણે હવે હળદર પણ એડ કરી દઈશું. હળદર એડ કર્યા પછી આપણે અહીંયા કશ્મીરી લાલ મરચું હું એક ચમચી જેટલું એડ કરીશ. આ બંનેને વઘારમાં જ આપણે તેલમાં એડ કરવાથી આપણી ગ્રેવીનો અને શાકનો કલર છે એકદમ સરસ આવે છે ફ્રેન્ડ્સ. તમે ચોક્કસથી આવી રીતે એડ કરજો. ત્યારબાદ આપણે હવે ગ્રેવી જે રેડી કરી હતી તેને એડ કરી દઈશું અને સરસ રીતે મસાલો મળી જાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરીશું. આવી રીતે ગ્રેવી બનાવવાથી મીન્સ કે પહેલાં આપણે પકાવી લેવાથી આ ગ્રેવીને આપણે વધારે વાર પકાવી નથી પડતી, કેમ કે આપણું જે ઇન્ગ્રેડિયન્ટ્સ છે બધા ઓલરેડી પાકેલા છે. તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ આપણે એને થોડી વાર ઉકળવા માટે મૂકી છે ગ્રેવીને, અને સરસ રીતે ઉકળી ગઈ છે. તેને વચ્ચે વચ્ચે ચલાવતા પણ રહીશું અને અહીંયા હું થોડું પાણી એડ કરી રહી છું, કેમ કે ઉકળ્યા પછી પણ આપણી ગ્રેવી છે તે થીક થઈ જશે. તમારે ગ્રેવીને જેવી થીક કે પાણી જેટલું રાખવું હોય એવી રીતે તમે પાણી એડ કરી શકો છો. તમારે વધારે થીક ગ્રેવી રાખવી હોય તો ઓછું પાણી એડ કરવાનું અને થોડું વધારે ગ્રેવીવાળું બનાવવું હોય તો વધારે પાણી એડ કરવાનું. એને આપણે હવે બે મિનિટ જેટલું ઢાંકી દઈશું અને ઉકળવા દઈશું. બે મિનિટ પછી સરસ આપણી ગ્રેવી છે તે પાકી ગઈ છે. તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા એક ધ્યાન રાખીશું કે તે પેનમાં છે તે ચોંટી ન જાય, બેસી ન જાય.
અહીંયા આપણે હવે બાકીના મસાલા એડ કરી દઈશું. તેમાં ધાણા જીરું પાવડર, નમક સ્વાદ અનુસાર. આપણે જે ગ્રેવી માટે ડુંગળી ટમેટાં સાતેળા હતા ત્યારે પણ આપણે એમાં મીઠું નાખેલું છે, એટલે એ પ્રમાણે એડ કરવું. અને ગરમ મસાલો અહીંયા હું એડ કરી રહી છું. તમે કોઈ પણ ગરમ મસાલો તમે જે ખાતા હોય ઘરમાં એ એડ કરવો. અને એને પણ સરસ રીતે મિક્સ કરી દઈશું. આ ખૂબ જ સરસ બને છે ફ્રેન્ડ્સ આપણું પનીરનું શાક. હવે એમાં આપણે મરચાં એડ કરી દીધું કરી દઈશું અને જે આપણા સેલો ફ્રાય કરેલા હતા તે capsicum અને ડુંગળી એ પણ એડ કરી દઈશું. ખૂબ જ સરસ લાગે છે આવી રીતે સેલો ફ્રાય કરેલા capsicum અને ડુંગળી છે તે. અહીંયા મેં પનીર લઈ લીધેલું છે, એને મેં ટ્રાયેંગલ શેપમાં કટ કર્યું છે. તમે કોઈ પણ શેપમાં કટ કરી શકો છો. અને મેં પાણીમાં એડ રાખી મૂકેલું હતું એને બેથી ચાર મિનિટ જેટલું, તો એકદમ સોફ્ટ થઈ ગયું છે. અહીંયા પછી મેં એને ફ્રાય નથી કર્યું, હું આમ જ એમાં એડ કરી રહી છું. તમે ફ્રાય કરેલું ભાવતું હોય તો તમે એને ફ્રાય કરી ફ્રાય પણ કરી શકો છો. અને મેં થોડું વધારે પાછું પાણી એડ કર્યું છે અને એને ઢાંકી અને આપણે બેથી ચાર મિનિટ જેટલું એને ઉકળવા દઈશું. સરસ આપણી ગ્રે શાક છે તે ઉકળી ગયું છે અને ગ્રેવી પણ થોડી થીક થઈ ગઈ છે. અહીંયા પનીરમાં છે જે કેલ્શિયમ અને પ્રોટીન એ ખૂબ જ સારા એવા પ્રમાણમાં રહેલા હોય છે, તેથી બાળકોને પણ આ પનીરનું શાક છે અથવા પનીરની કોઈ પણ આઈટમ આપણે બનાવીને ખવડાવવી જોઈએ. અહીંયા હું હવે કસૂરી મેથી છે એડ કરી રહી છું, એ મારું ફેવરિટ ઇન્ગ્રેડિયન્ટ્સ છે. કસૂરી મેથી એડ કરવાથી આપણી પનીરની સબ્જી છે એકદમ સ્વાદમાં, એનો સ્વાદ છે તે એકદમ બમણો થઈ જાય છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. અહીંયા હવે આપણે એને બે મિનિટ ઢાંકીને ચડવા દઈશું. તમે પણ ચોક્કસથી આવી રીતે શાક બનાવીને રેડી કરજો અને ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો આ રેસીપીને. હવે અહીંયા હું છેલ્લું ઇન્ગ્રેડિયન્ટ્સ એડ કરીશ, જે છે આપણા ફ્રેશ દૂધની મલાઈ. મલાઈ એડ કરવાથી એનો કલર છે ખૂબ જ સરસ આવે છે, એકદમ રેસ્ટોરન્ટ જેવો. હવે એને પણ એક વખત સરસ રીતે મિક્સ કરી લઈશું અને અડધો મિનિટ જેટલું પકવા દઈશું. તમે પણ ચોક્કસથી આવી રીતે ટ્રાય કરો. જો એક વખત તમે આ મારી રીતે ઘરે બનાવશો ને તો તમે રેસ્ટોરન્ટની સબ્જીને પણ ભૂલી જશો. જો તમને મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. અહીંયા હવે આપણે લીલા ધાણા એડ કરી અને સરસ રીતે ગાર્નિશ કરી લઈશું. તો રેડી છે આપણું કઢાઈ પનીરનું શાક. તમે ચોક્કસથી બનાવજો. Thanks for watching.